Rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામીઓ સહિત કુલ આઠ લોકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓએ મંદિર બનાવવાના નામે જે લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા હોવાનો આક્ષેપ છે તે લગાવવામાં આવ્યો છે. ત્યારે આ સ્વામીઓના સમર્થનમાં હવે સાધુ સંતો છે તે પણ આવ્યા છે. ત્યારે કયા કયા સાધુ સંતો આ સ્વામીઓના સમર્થનમાં આવ્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Swaminarayan સંપ્રદાયના ચાર સ્વામીઓ સામે છેતરપિંડીની ફરિયાદ છે તે કરવામાં આવી છે. કરોડો રૂપિયાની છેતરપિંડી આ સ્વામીઓ દ્વારા કરવામાં આવી હોય તેવું rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તે નોંધવામાં આવી છે, જેમાં જે કે સ્વામી, વી પી સ્વામી, એમ પી સ્વામી અને દેવપ્રકાશ સ્વામી કુલ ચાર સ્વામીઓ સહિત કુલ આઠ લોકો સામે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ત્યારે જે સ્વામીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે તેમની વારે હવે સાધુ સંતો છે તે પણ આવ્યા છે. ત્યારે કયા કયા સાધુ સંતો આમની વારે આવ્યા છે તે વાત કરીએ તો indrabharti bapu, જગતગુરુ મહેન્દ્રનંદગીરી બાપુ અને girnar મંડળના સાધુ સંતો જે સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થનમાં આવ્યા છે. ત્યારે indrabharti bapu અને મહેન્દ્રનંદગીરી બાપુ આ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્વામીઓ છે તેમના સમર્થનમાં શું કહી રહ્યા છે તે પહેલાં આપણે અહીંયા સાંભળીએ.
ન્યૂઝપેપરમાં અને સોશિયલ મીડિયામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જમીન કૌભાંડનું ખૂબ આવી રહ્યું છે, તો એક વ્યક્તિ દ્વારા કરેલી કોઈ ભૂલ કે કોઈ પણ બાબતમાં આખા સંપ્રદાયને બદનામ નહીં કરવો જોઈએ. આજે કોઈ સમાજ હોય, સંસ્થા હોય કે સંપ્રદાય હોય, એમાં ક્યાંક ને ક્યાંક આવું બધું કોઈને કોઈ આવા લોકો હોય છે, તો એને લઈ અને આખો સંપ્રદાય, સમાજ કે સંસ્થાની સામે આંગળી નહીં સીંધવી જોઈએ. એવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એમાં સ્વામિનારાયણ સંપ્રદાય આખો આવતો નથી. એમાં રહેલા અમુક લોકો એવા પણ હોય કે જે આવા કામ કરતા હોય, તો એ વ્યક્તિગત એ બાબત છે, કોઈ સાંપ્રદાયિક બાબત નથી.
આજે ઘણા દિવસથી પેપરોની અંદર એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓનું કંઈક જમીન કૌભાંડ જે છે એ વ્યક્તિગત કોઈ પણ હોઈ શકે, એની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈ જાતનું કાંઈ લેના દેના છે નહીં. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એવું ન કરાય. વ્યક્તિગત હોય, સમાજની અંદર ઘણા હરેક સમાજની અંદર આવી વ્યક્તિઓ કંઈક હોય છે, પણ એનાથી કોઈ સમાજ બદનામ ન બદનામ ન કરવું જોઈએ સમાજને કોઈને.
ત્યારે આ આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો rajkot ના એક બિલ્ડર દ્વારા rajkot ના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામીઓ દ્વારા તેમની જોડે છેતરપિંડી કરી હોવાની આ ફરિયાદ છે જે નોંધવી છે. ત્યારે સુરત સ્વામિનારાયણ મંદિરના સાધુઓ સામે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે, જેમાં જે કે સ્વામી, વી પી સ્વામી, એમ પી સ્વામી અને દેવપ્રકાશ સ્વામી જે કુલ ચાર સ્વામીઓ સહિત કુલ આઠ લોકો સામે જે આ ફરિયાદ છે તે નોંધવામાં આવેલી છે. જો વાત કરીએ તો જે જમીન લેવાના નામે જે આ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ છે તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેમાં સુરત નજીક જે મંદિર આવેલું છે તે મંદિરના નજીક ગુરુકુલ બનાવવાના નામે જે જમીન છે તે લેવાના હતા અને તે જમીન લેવા માટે કરોડો રૂપિયા બિલ્ડર જોડેથી લેવામાં આવ્યા હતા. ત્યારે આ કરોડો રૂપિયા લઈને સ્વામી અને તેના મળતિયાઓ જે છે, જે આ ફરિયાદની અંદર તેમનો નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તે તમામ લોકો આ રૂપિયા લઈને રફુચક્કર થઈ ગયા હોય તેવી ઘટના છે તે સામે આવી હતી. જ્યારે આ બાબતની જાણ બિલ્ડરને થઈ ત્યારે બિલ્ડર દ્વારા rajkot ના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તે નોંધવામાં આવી અને તેમાં પણ તેમાં જણાવવામાં આવ્યું હતું કે તેમને મંદિર બનાવવા માટે જગ્યા જોઈતી હતી અને તે મંદિર બનાવવાના નામે લોકો પાસેથી કરોડો રૂપિયાની છેતરપિંડી છે તે કરવામાં આવી. જે બિલ્ડર જસ્મીન માઢેકર કરીને જે બિલ્ડર છે સુરતનો, તેને આ સમગ્ર રૂપિયાની લેતી દેતી કરી હતી અને તેના વિડીયો રેકોર્ડિંગ છે તે પણ તેને કરેલા હતા, જે પોલીસ સમક્ષ તેને રજૂ કરેલા છે. ત્યારે વાત કરવામાં આવે તો અલગ અલગ લોકો પાસેથી આવા કરોડો રૂપિયા પડાવવામાં આવ્યા હોવાનું જે અત્યાર સુધીની તપાસમાં છે તે જાણવા પણ મળેલું છે. ત્યારે હાલ તો rajkot crime branch દ્વારા આ તમામ જે આરોપીઓ છે તેમને શોધવાની જે કવાયત છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર ફરિયાદને લઈને બિલ્ડર આ સ્વામીઓ સામે શું આક્ષેપ કરી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળી લઈએ.
સમગ્ર મામલો એવું છે કે પાંચસો ને દસ વીઘા જગ્યા માટે આ લોકો સ્વામી અમને એ રીતે કીધું હતું અને એ રીતે સ્વામી આવી રીતે અમારા જેવા અન્ય સાત લોકો સાથેની એફઆઈઆર થઈ ગયેલી છે અને હજી બીજા અન્ય પાંચ લોકોની એફઆઈઆર ભૂગર્ભમાં હોવાથી અરજી સ્વરૂપે એની ફરિયાદ થવાની બાકી છે. આ એક ટાઈપનું બોર્ડર ઓપરેશનથી સમગ્ર ગુજરાતમાં કૌભાંડ ચલાવે છે. અત્યાર લગી સ્વામિનારાયણ સંપ્રદાય લેડીઝમાં બદનામ હતા, જળમાં બદનામ હતા, હવે પૈસાકીય પણ બદનામ થવા હાલી નીકળ્યા છે. આ સંપ્રદાયના આપના મીડિયાના માધ્યમથી આ સંપ્રદાયવાળા એમ કહેતા હોય કે હવે સમાજને સુધારી, પેલા તમારા ટકલાવને તો સુધારો તમે, પછી સમાજને સુધારજો. આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે તમારા ટકલાવને સુધારો, પછી તમે સમાજને સુધારવાની વાત કરો. જે ટકલાવ એ મારા મીડિયા એટલે આ જમીન પ્રકરણ અંગે સર્વ માહિતી મારા ભાગીદાર જયભાઈ મોલિયા તે પ્રકરણ સમય આપે.
ત્યારે એવું નથી કે આ સ્વામીઓ સામે પહેલીવાર આવી કોઈ છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હોય, આ અગાઉ પણ આમની સામે જે છેતરપિંડીની ફરિયાદ છે તે દાખલ થઈ છે. તેમાં પણ આ જ રીતે કરોડો રૂપિયા મંદિર માટે કે ગુરુકુલ બનાવવા માટે જે જમીન લેવાની છે તેમ કહીને તેમને દાતાઓ જોડેથી કરોડો રૂપિયા લઈ લીધા હતા અને તેની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ છે અગાઉ પણ જોવા મળેલી છે. જેમાં rajkot, સુરેન્દ્રનગર, વિરમગામ સહિત સુરતની અંદર પણ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. જેમાં સુરતમાં બે કેસ, નડિયાદ, આણંદ અને વિરમગામમાં થઈને કુલ પાંચ કેસ કે જેની અંદર આ ચારેય સ્વામીઓ વોન્ટેડ હોય તેવું અત્યાર સુધીમાં તપાસમાં સામે આવ્યું છે. ત્યારે rajkot ના જે ફરિયાદી છે જસ્મીન માઢેક, તેમને સ્વામીઓ વિરુદ્ધ આ ફરિયાદ છે તે નોંધી છે. ત્યારે વધુ એક ફરિયાદ આ સ્વામીઓ વિરુદ્ધ કરવામાં આવી છે. ત્યારે હાલ તો આ જે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ છે તેમની બહારે જે તેમના સમર્થનમાં છે કે જે સાધુ સંતો પણ આવ્યા છે અને કહી રહ્યા છે કે આ સ્વામીઓ ઉપર ખોટો આરોપ છે તે મૂકવામાં આવી રહ્યો છે. હવે આ તપાસનો વિષય બની ગયો છે કે ખરેખર આની અંદર સાચું કોણ અને ખોટું કોણ, કારણ કે એક તરફ સાધુ સંતો કે કહી શકાય કે જે આખા જે જગત છે, જે આ સંસાર છે, તે સંસારને સચ્ચાઈની રાહ છે તે દેખાડતા હોય છે, ખોટું હોય તેની સામે તે પડતા હોય છે. પરંતુ આ વખતે જ્યારે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્વામીઓ છે તેમની સામે જ આ કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ છે તે નોંધવામાં આવી છે અને આ ફરિયાદ પહેલી નથી, આના અગાઉ પણ આ લોકો સામે આવી ફરિયાદ છે તે દાખલ થયેલી છે. ત્યારે હવે સાધુ સંતો પણ આની અંદર આ જે સામે પડેલા છે, ત્યારે ખરેખર આની અંદર સાચું કોણ અને ખોટું કોણ તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ જ્યારે આ જે સ્વામીઓ છે તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યારે અનેક કેસમાં હજી તે વોન્ટેડ જાહેર થયેલા છે. Junagadh મંદિરની અંદર આ સ્વામીઓ અત્યારે રહેતા હોવાનું જે સામે પણ આવેલું છે, પરંતુ પોલીસ ખરેખર Junagadh સ્વામિનારાયણ મંદિરમાં જઈને આ જે સ્વામીઓ છે તેમની ધરપકડ કરી શકશે ખરી? ત્યારે આપ શું માનો છો કે ખરેખર આ સ્વામીઓ આ રીતે છેતરપિંડી કરી હશે કે તેમની ઉપર ખોટો આરોપ મૂકવામાં આવ્યો છે? કારણ કે જે પ્રમાણે અત્યારે સાધુ સંત સમાજ પણ આખો એમની વહારે આવ્યો છે, તેમના સમર્થનમાં આવેલો છે, ત્યારે હવે આમાં હકીકત શું? તમે શું માનો છો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.